હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું લીલી તુવેરનું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર શાક. તો આ શાક એકદમ ઝડપથી તમે કુકરમાં ફક્ત 2 સીટીમાં બનાવીને તૈયાર કરી શકો છો અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગશે. આ શાકને તમે રોટલી, ભાખરી, પરાઠા કે રોટલા સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગશે અને ઝટપટ બની પણ જાય છે. તો ચાલો એકદમ ટેસ્ટી એવું લીલી તુવેરનું શાક બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક કુકર રાખીશું અને તેમાં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. આ શાકમાં તેલનું પ્રમાણ તમારે થોડુંક ચડિયાતું રાખવાનું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન રાઈ ઉમેરીશું. રાઈ સરસ ફૂટી જાય એટલે અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું અને જીરું સરસ ફૂટી જાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને હવે તેમાં એક બાઉલ ઝીણી ચોપ કરેલી ડુંગળી ઉમેરી દઈશું. અહીંયા જો તમારી પાસે લીલી ડુંગળી હોય તો તમે લીલી ડુંગળીનો ઉપયોગ પણ કરી શકો છો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને ડુંગળીનો હલકો કલર ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે ડુંગળીને મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળીશું. તો થોડીક જ વારમાં આપણી ડુંગળીનો હલકો કલર ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે. હવે તેમાં 2 ટેબલ સ્પૂન આદુ, લસણ અને લીલા મરચાંની આપણે વાટેલી પેસ્ટ ઉમેરી દઈશું. આ રીતે તમે વાટીને પેસ્ટ ઉમેરશો તો તેનો ટેસ્ટ શાકમાં એકદમ સરસ લાગશે. મિક્સ કરીશું અને આદુ, લસણ, મરચાંની પણ હલકી કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે તેને પણ મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળીશું. તો અહીંયા તમે સૂકા લસણની જગ્યાએ લીલા લસણનો ઉપયોગ પણ કરી શકો છો અને જો લીલું લસણ ના હોય તો આ રીતે તમે સૂકા લસણનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે આપણું શાક એકદમ ટેસ્ટી બને તેના માટે આપણે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરીશું. તો આ રીતે થોડોક ચણાનો લોટ ઉમેરવાથી આપણી ગ્રેવી એકદમ ઝડપથી થીક થઈ જશે અને શાક ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો મિક્સ કરીશું અને જ્યાં સુધી ચણાના લોટની એકદમ સરસ સુગંધ ના આવવા લાગે ત્યાં સુધી આપણે તેને સ્લો ગેસની ફ્લેમ પર આ રીતે સાતળીશું. તો લગભગ ચણાના લોટને મેં 2 મિનિટ જેવું શેકી લીધું છે અને એકદમ સરસ એવી સુગંધ પણ આવવા લાગી છે. તો આનાથી વધારે આપણે ચણાના લોટને બિલકુલ પણ નહીં સાતળીએ. હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું. મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકો છો. બધા જ મસાલાને આપણે પહેલાં એકદમ સારી રીતે મિક્સ કરીશું.
અને આ રીતે બધા જ મસાલા મિક્સ થઈ જાય એટલે હવે આપણે તેમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું. તો આ રીતે થોડુંક પાણી ઉમેરવાથી આપણા મસાલા બિલકુલ પણ બળશે નહીં અને આ રીતે તમે પાણી ઉમેરીને મસાલાને સાતળશો તો શાકમાં તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે અને મસાલા પણ એકદમ સરસ રીતે સતળાઈ જશે. તો આ રીતે પહેલાં થોડુંક પાણી ઉમેરીને મસાલાને સાતળવાના અને ત્યાર પછી ફરીથી હવે આપણે પાણી આ રીતે બળી જાય એટલે તેમાં ફરીથી 2 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું, મિક્સ કરીશું અને ફરીથી આપણે મસાલાને સાતળીશું. તો 1થી 2 વાર તમારે આ રીતે પાણી ઉમેરીને 2 મિનિટ સુધી મસાલાને સાતળી લેવાના છે એટલે શાકમાં તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. મસાલાને તમે સારી રીતે સાતળશો તો જ તમારા શાકમાં તેનો ટેસ્ટ આવશે. તો બધા જ મસાલા આપણા એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે. હવે તેમાંથી તેલ સેપરેટ ના થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો થોડીક જ વારમાં આ રીતે કિનારી ઉપર તમે જોઈ શકો છો આપણું તેલ સેપરેટ થઈ ગયું છે. તો હવે તેમાં એક બાઉલ ચોપ કરેલા ટામેટાં કે પછી તમે ગ્રેટ કરીને પણ ઉમેરી શકો છો. તો 2 મીડિયમ સાઇઝના ટામેટાને મેં આ રીતે ચોપ કરી લીધા હતા. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો તુવેરના ભાગનું મીઠું પણ આપણે અત્યારે જ ઉમેરી દઈશું. તો આ રીતે ટામેટાં ઉમેરતી વખતે તમે મીઠું ઉમેરશો એટલે આપણા ટામેટાં છે તે એકદમ ઝડપથી સોફ્ટ થઈ જશે. તો મિક્સ કરીશું અને જ્યાં સુધી આપણા ટામેટાં સોફ્ટ થઈને તેમાંથી તેલ સેપરેટ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને આ રીતે સાતળીશું. તો લગભગ ટામેટાને કૂક થતાં 2 મિનિટ જેવું થયું છે અને 2 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી ગ્રેવીમાંથી એકદમ સરસ રીતે તેલ સેપરેટ થઈ ગયું છે. તો ફરીથી તેને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. જ્યાં સુધી તમારી ગ્રેવી આ રીતની ના થઈ જાય ત્યાં સુધી તમારે તેને સાતળવાની છે એટલે શાક તમારું એકદમ ટેસ્ટી એવું બનશે. અને હવે તેમાં 300 ગ્રામ ફ્રેશ લીલી તુવેર ઉમેરી દઈશું અને કપના માપ પ્રમાણે 1 કપ અને ઉપર 3/4 કપ જેટલી લીલી તુવેર અહીંયા મેં ઉમેરી દીધી છે. મિક્સ કરી દઈશું સારી રીતે અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આ જ રીતે તુવેરને ખુલ્લું ગ્રેવી સાથે 2થી 3 મિનિટ માટે સાતળીશું એટલે તેના ઉપર એકદમ સરસ એવું કોટિંગ થશે અને શાક ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. તો લગભગ મેં 2થી 3 મિનિટ જેવું લીલી તુવેરને આ જ રીતે ખુલ્લું સાતળી લીધું છે. હવે ગ્રેવી માટે આપણે તેમાં પાણી ઉમેરીશું. તો પહેલાં 1 કપ જેટલું આપણે પાણી ઉમેરીને શાકને સારી રીતે મિક્સ કરીશું અને ત્યાર પછી આપણને જરૂર લાગે એ મુજબ આપણે પાણી ઉમેરીશું. તો આટલા લોકોમાંથી તમે 4થી 5 લોકોને સર્વ કરી શકો એટલું તમારું શાક બનીને તૈયાર થશે. તો અત્યારે મને પાણીની જરૂર લાગે છે તો ફરીથી આપણે તેમાં 1 કપ જેટલું પાણી ઉમેરીશું, મિક્સ કરી દઈશું સારી રીતે. તો આપણે જે પ્રમાણે તુવેર ઉમેરી છે તેના મુજબ 2 કપ જેટલું પાણી ગ્રેવી માટે એકદમ પરફેક્ટ રહેશે. તો આ રીતે મેં 2 કપ જેટલું પાણી ઉમેરી દીધું છે. હવે આપણે તેમાં 2 ટીસ્પૂન ખાંડ ઉમેરીશું. ખાંડ નાખવી ટોટલી ઓપ્શનલ છે, પણ આ રીતે થોડીક ખાંડ ઉમેરશો તો તુવેરનો કલર એકદમ સરસ ગ્રીન જળવાઈ રહેશે અને શાક પણ ખાવામાં ટેસ્ટી લાગશે. ખાંડની જગ્યાએ તમે 2 ચમચી જેટલો ઝીણો સમારેલો ગોળ પણ ઉમેરી શકો છો. મિક્સ કરીશું અને હવે પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકીને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર આપણે ફક્ત 2 વિસલ કરી લઈશું.
અને 2 વિસલ થઈ જાય એટલે પ્રેશર કુકરનું પ્રેશર જાતે જ નીકળવા દઈશું અને ત્યાર પછી આપણે ઢાંકણ ખોલીને શાકને ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે શાક આપણું કૂક થયું છે અને આ રીતે થોડુંક જે પાણી બચે તેને આપણે ફરીથી ગેસની ફ્લેમ ઓન કરીને ફક્ત 2 મિનિટ માટે કૂક કરીશું, એટલે આપણી ગ્રેવી એકદમ પરફેક્ટ થઈ જશે. અને તુવેરના દાણા આપણા સોફ્ટ થયા છે કે નહીં તે ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, ફક્ત 2 જ વિસલમાં આપણી તુવેર એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગઈ છે. જો તમને કાચી લાગતી હોય તો તમે તેને થોડી વાર માટે આ રીતે ખુલ્લું કૂક કરશો તો એકદમ પરફેક્ટ તમારી તુવેર કૂક થઈ જશે. હવે ઉપરથી આપણે અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું, ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું, મિક્સ કરી દઈશું સારી રીતે અને ખુલ્લું આપણે તેને 2 મિનિટ માટે કૂક થવા દઈશું. તો આ શાકમાં થોડોક રસો હશે તો ખાવામાં વધારે ટેસ્ટી લાગશે, પણ ગ્રેવી તમે તમારા ટેસ્ટ પ્રમાણે જાડી કે પાતળી રાખી શકો છો. તો લગભગ 2 મિનિટ જેવું શાકને કૂક થતાં થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, આપણી ગ્રેવી એકદમ પરફેક્ટ થઈ ગઈ છે. તો આ રીતની ગ્રેવી શાક માટે એકદમ પરફેક્ટ છે. આ શાકને તમે રોટલી, પરોઠા કે ભાખરી સાથે સર્વ કરશો તો ખાવામાં બહુ ટેસ્ટી એવું લાગશે. તો ગરમા ગરમ શાક આપણું તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ આપણે ઓફ કરી દઈશું અને ગરમા ગરમ એકદમ ટેસ્ટી અને ચટાકેદાર લીલી તુવેરના શાકને આપણે સર્વ કરીશું. તો તમે ક્યારે આ રીતે લીલી તુવેરનું શાક ના બનાવ્યું હોય તો એકવાર આ રીતે ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગશે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. Thank you for watching.